આજે તો અમારે થઈ ગઈ લપ, તો કહાની કંઈક એવી છે. ગુડ મોર્નિંગ ને જય સિયારામ મિત્રો, તમારું મારા મિની બ્લોગમાં સ્વાગત છે. આપણે નાહી ધોઈને નીકળી ગયા છીએ હવે રખડવા. પહેલાં અમે પૂગી ગયા પવનભાઈની ઘરે. પવનભાઈને ઉપાડીને અમે તો નીકળી ગયા વિડીયો બનાવવા. અમને અમારો દોસ્ત મળી ગયો જો ને, એ હેલ્મેટ બતાવે છે. અમારે સોલંકીભાઈ તો હેલ્મેટ પહેરીને મસ્તના ટકડા જેવા લાગે છે. પછી તો અમે આવી ગયા છીએ પછી અમારા લોકેશન ઉપર વિડીયો બનાવવાના. અમારા સોલંકીભાઈ તો એની બોડી બતાવે છે ને અમારે પછી વિડીયો બનાવવામાં અમારે થઈ ગઈ લપ. તમે જો, અમે પછી તો બે લાફા માર્યા ને અમે ખાધા. પછી
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो, लेकिन
તો લપ પતાવીને અમે નીકળી ગયા ઘર બાજુ ને અમારા પવનભાઈ લઈ લીધી રાઈડર ને અમારા સોલંકીભાઈ લીધી અમારી એક્સેસ. પછી અમારા સોલંકીભાઈ થોડાક ને વાડા વાડા એ તો જો ઉડાડે આવે ને અમારા પવનભાઈ તો જાય છે છપરી રાઇડિંગ કરીને. પછી તો અમે અમારા દોસ્તારોને બાય કહીને અમે નીકળી ગયા ઘર બાજુ. તો તમને મારો મિની બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. ટાટા બાય.
शेर ठोक दीजिए महाकाल का, दबा के लाइक और शेयर ठोक दीजिए। 5000 लौटे दिख जाना चाहिए। ये 4000 के लिए मैं यहाँ पे नहीं खड़ा।